શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. એટલે દાખલા તરીકે જોવું છે તો આંખ પ્રમાણ, સાંભળવું છે તો કાન પ્રમાણ, સ્વાદ લેવો છે તો જીભ પ્રમાણ.
હમ.
એટલે ઇન્દ્રિયો જો બરાબર હોય તો તમને ઈ બરાબર પ્રમાણ, એટલે બહારની જે સંવેદનાઓ એ છે એ યથા યોગ્ય થાય. એટલે આ એક ઇન્દ્રિયો દ્વારા પ્રમાણ થયું. પણ હવે ઇન્દ્રિયો દ્વારા જે અંદર આવ્યું એણે એક પ્રકારનો કલર ચડાવ્યો. મધર, ફાધર, દુશ્મન, પ્રેમાસ્પદ, જે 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 નામ એને દેવા જોઈએ, અનુકૂળ જે જે કહી હોય. એટલે ન્યા છે ને, હવે આ પ્રમાણની જે વાત છે ને એ આ જગ્યાએ આ પ્રમાણ છે એ ખોટું પ્રમાણ છે. બહારથી જે લોકોએ પર્સનાલિટીનો જે આરોપ કર્યો છે ને, પર્સનાલિટી એ રોલ હતો અને એ રોલને આ લોકોએ રિયલ કરી દીધો. એટલે રિયલ કરી દીધો એટલે ઈ પ્રમાણ અત્યારે જે બહારથી આવે છે જે માહિતી હોય ઈ પ્રમાણ નથી.
હમ.
દ્રષ્ટામાંથી જે દ્રષ્ટિ પ્રગટ થાય છે ઈ પ્રમાણ છે. એટલે પ્રમાણ શબ્દ જે આપણે કહીએ ને એ પ્રમાણ એવી રીતે થાય.
તો પછી વિપર્યય શું થાય આ કેસમાં? Wrong knowledge.
આમ વિપર્ય ઈ છે કે જે છે એ ન દેખાય અને જે નથી એ સત્ય લાગે.
એટલે આખું જગત, આપણને આખું જગત રાઈટ લાગતું હોય, સત્ય લાગતું હોય, because દેખાય છે. હા.
ના, એટલે આપણને મા બાપ, આપણી સંસ્કૃતિ, બીજાની સંસ્કૃતિ, આપણો ધર્મ, બીજાનો ધર્મ, એ બધી વસ્તુ છે એ કઈ, એટલે એ જે સંસ્કૃતિમાં જૈનમાં હોય, એક ઇસ્લામમાં જૈનમાં હોય, એક હિન્દુમાં જૈનમાં હોય, ક્રિશ્ચનમાં જૈનમાં હોય, તો એ એનો રોલ હતો. એનું એ પ્રમાણે એને કલ્ચર મળે, એ પ્રકારની એની માન્યતાઓ, પર્સનાલિટીઓ ઘડાય. અને એ પર્સનાલિટીઓ જયારે રિયલ થઈ જાય એટલે જીવનની અંદર જે લડાઈઓ, સંઘર્ષો છે એ આને લીધે તો છે.
મેં ચેટ જીપીટીમાં પૂછ્યું કઈ દાખલા આપો વિપર્યયના, તો ઓલું આપ્યું કે દોરડાને સાપ સમજો, કે આપણને લાગે કે જે અર્થ છે
આપણે એટલે હા, એટલે દોરડાને સાપ એટલે શું? દાખલા તરીકે હોવાપણું છે, ન્યા શરીર માની, ન્યા મમ્મી માની, ન્યા પપ્પા માની, ન્યા ધન માની, ન્યા મકાન માની.
એ અર્થ તો હા. હમ.
એટલે એ આ બધી વસ્તુ જે છે એ દેખાતું નથી, અને એ છે જે છે એના ઉપર આ ઉલટું ઉલટું ફૂલટું દેખાય છે. એટલે તમે એમ સમજો કે દોરડીમાં સર્પ, એટલે દોરડી રિયલ છે, સર્પ ખોટો છે.
હમ.
એમ હોવાપણું સત્ય છે અને હોવાપણા ઉપર જેટલું દેખાય છે એ બધું વિપર્ય છે.
વાહ.
એટલે એની આની વ્યાખ્યા હોય છે. પ્રમાણની વ્યાખ્યા pramagnan, pramagnan કરણમ પ્રમાણ. pramagnan યથાયોગ્ય જ્ઞાનનું જે કરણ છે એ પ્રમાણ કહેવાય.
અચ્છા.
આના બધાની વ્યાખ્યાઓ છે આ મોહની અંદર. તો પ્રમાણ કોને કહેવાય, Pramata કોને કહેવાય, pramay કોને કહેવાય. કેવું ગજબનું કર્યું છે કે Pramata, પ્રમાણ અને pramay છે એ સત્વ, રજસ ને તમસ ત્રણ ક્વોલિટી છે એની અંદર. Pramata છે એની અંદર તમે એમ સમજો સત્વ છે, પ્રમાણની અંદર રજોગુણ છે અને પ્રમેયની અંદર તમોગુણ છે. હવે રજોગુણ, સત્વગુણ અને તમોગુણ ને સક્રિય કરવા માટે હોવાપણું જોઈએ. એટલે સત એક સત છે, એક હોવાપણું છે, એમાંથી એનો એક ભાગ Pramata, એનો જ એક ભાગ pramay અને એનો જ એક ભાગ pramay બને. એટલે સાક્ષી આશ્રિત સત્વગુણ, સાક્ષી આશ્રિત રજોગુણ અને સાક્ષી આશ્રિત તમોગુણ. હવે છે સાક્ષી એક જ, પણ ઈ બહાર નીકળો એટલે સત્વ, રજસ ને તમસ રીતે પ્રગટ થાય છે.
Pramata, પ્રમાણ અને pramay.
પ્રમાણ દ્વારા જે જાણે તે Pramata અને પ્રમાણ દ્વારા જે જણાય ઈ pramay. પ્રમાણ દ્વારા જે જાણે ઈ Pramata અને પ્રમાણ દ્વારા જે જણાય ઈ pramay.
હમ. Pramata. તો નજર દ્વારા જે દેખાય છે, એટલે જે અંદર જોનાર છે એ Pramata, અને જે વસ્તુ દેખાય છે.
ના, પણ એને તમે બરાબર સમજો. પેલા પ્રમાતાને બરાબર સમજો. Pramata એટલે તમને એક્ઝેક્ટ ચિત્ર આવવું જોઈએ કે Pramata એટલે શું. આ તમે જે વ્યાખ્યા કરો છો એ જનરલ વ્યાખ્યા છે, બરાબર?
હમ.
હવે Pramata આપણે કેવો કોને, અને Pramata, પ્રમાણ અને pramay આવે છે ક્યાંથી? એમ
તમે કીધું ને સતમાંથી.
ના આવે છે ઈ ઇન્દ્રિયો દ્વારા. એટલે Pramata એટલે એવો વ્યક્તિ, દાખલા તરીકે તમને જોયો, મેં જોયું, એટલે તમારું નામ અલીસાબેન છે, ઈ જે બોલે છે ઈ Pramata બોલે છે.
શેમાંથી બોલે છે? સ્મૃતિમાંથી. સ્મૃતિમાં જે જમા છે એમાંથી જે બોલે છે એ Pramata છે. એટલે આ ઓટોમેટિક બધી વસ્તુ છે. આ Pramata, પ્રમાણ અને pramay એ બાયોલોજીકલી પ્રગટ થતી વસ્તુ છે. એમાં બીજું કઈ નથી, બાયોલોજીકલ. એટલે Pramata એને કહેવાય કે જે Pramata કોને કહેવાય કે જે દાખલા તરીકે અંદર તમારી આકૃતિ ગઈ એટલે એને ઓળખીને બતાવ્યું એટલે એને સત્વગુણ કીધો.
જે મેમરીમાંથી લઈ આવ્યો. હમ.
અહીંયા જ્ઞાન થાય છે એટલે સત્વગુણ કીધો. ગોતીને કીધું કે આ વ્યક્તિનું નામ આ છે એટલે એમ કીધું.
હમ.
રજોગુણ એટલે જે વૃત્તિ હોય ને, માનો કે આંખની વૃત્તિ હોય, આંખમાં પ્રતિબિંબ પડે એટલે એ વાઇબ્રેશનના રૂપ કર્યું એટલે એ રજોગુણ. અને એ આકૃતિના રૂપમાં આકૃતિ કોઈ પણ હોય ને એ તમસનું પરિણામ છે. આ કોઈ પણ આકૃતિ હોય ને એ તમસનું પરિણામ છે. એટલે બહુ સ્થૂલતા, એટલે પ્રિક્સેલ વધી ગયા, પ્રિક્સેલ વધી ગયા એટલે સ્થૂળ થઈ ગયું એમ.
હમ. હા.
આ ત્રણેય ભેગા ભેગા થવાની પ્રોસેસ થાય ને એ પ્રમા જ્ઞાન કહેવાય છે. જ્ઞાન થવાની પ્રોસેસ છે, આ ત્રણ નો જોડાવું થાય ને ત્યારે થાય
પ્રમાણ, Pramata, pramay.
Pramay. અને એનું પરિણામ છે એ જ્ઞાન છે, પ્રમા જ્ઞાન, યથાર્થ જ્ઞાન.
તો પ્રમિતિ શું છે?
પ્રમિતિ કે પ્રમિતિ કયો તો પણ એને પ્રમિતિ નામ આપ્યું હોય, પણ એનો અર્થ આ જ છે,
pramagnan. બરાબર. પ્રમા શબ્દનો શું અર્થ છે? પ્રમાણ, pramay, પ્રમ.
યથાર્થ જ્ઞાન. યથાર્થ એટલે આંખ છે એ બરાબર રીતે રૂપને જોઈ શકે તો પ્રમા જ્ઞાન કહેવાય ને. કાન છે બરાબર રીતે શબ્દ સાંભળી શકે તો એ પ્રમા જ્ઞાન છે.
હમ.
પ્રમાણ દ્વારા જ પ્રમેયનું જ્ઞાન થાય, પ્રમાણ દ્વારા જ.
બરાબર, એટલે રાઈટ નોલેજ, રાઈટ પરસેપ્શન એ જ્યારે હોય ત્યારે વસ્તુનું જ્ઞાન બરાબર થશે, એનો અર્થ એમ.